રહ્યા છો.
Thank you.
અને આપના જે વિદ્યાર્થીઓ ઇતિહાસ વિષય પર અભ્યાસ કરી રહ્યા છે, એમને પાટણનો ઇતિહાસ બતાવવા માટેનો જે પ્રયત્ન કર્યો, બહુ જ સારી બાબત છે. એની સાથે સાથે આ જે રિસર્ચ કરો પેપર, એ છોકરાઓનું એના નામ સાથે એક એક પેપર અલગ અલગ છોકરાઓ લખે. અને એક એક વિષય પર, ધારો કે વીર માયા વિષય પર એક છોકરો લખે, એક રાણકી વાવ વિશે લખે, એક પંચાસર વિશે લખે. દરેકનો પોતાનો એક અલગ અલગ વિષય આપીને એને સંશોધન થાય તો બહુ સરસ રીતે લખાશે.
ખૂબ સરસ.
અને આપ જે સંસ્થા, જે કોલેજ જે આ પ્રયત્ન કર્યો, એવી અનેક કોલેજો પ્રયત્નો કરે અને અલગ અલગ વિસ્તારમાં જઈ અને ઇતિહાસ બહાર લાવે.
બિલકુલ. અમારો આશય જ એ છે કે લોકો ઇતિહાસ જાણે, ખરો ઇતિહાસ જાણે, ધર્મને સમજે, સંસ્કૃતિને સમજે અને આપણી જે ધરબાયેલી ધરોહર છે એ ધરોહર ફરીથી ઉજાગર થાય, આપણી સંસ્કૃતિને લોકો જાણતા થાય, માણતા થાય, સમજતા થાય અને આપણી સંસ્કૃતિ ફરીથી સનાતની રીતે વિકસે એ માટેનો અમારો એક આ અથાગ પ્રયત્ન છે.
સંસ્કૃતિ આપણી,
આમ જોવા જઈએ તો એક નાનકડો પ્રયત્ન છે, પણ આ ચિંગારી જ એક મોટી આગમાં, એક મોટા પ્રકાશમાં અને એક મોટી જ્વાળામાં સ્વરૂપ લેશે એવો અમે એક આશય રાખેલો છે.
એટલે ભાવેશભાઈ, અમે એક પ્રવૃત્તિ કરી રહ્યા છીએ.
હાજી.
અમારી પ્રવૃત્તિ કોઈ સંસ્થા સાથે નહીં જોઈન્ટ હોય, પણ આ સંસ્થાની અંદર લોકો અહીં દર્શનાર્થી આવે, અહીંયા પોતાનો વિશ્વાસ લઈને આવે અને એ વિશ્વાસને સંપાદન એના માટે અમે એક દર સાતમે, જેમ કે લોકો પૂનમ ભરવા જાય, બીજ ભરવા જાય, તો પૂનમ સાતમ ભરવા માટે અહીં લોકો આવે એનો પ્રયાસ કરી રહ્યા છીએ.
જી. હાજી. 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 બિલકુલ બિલકુલ. જી જી જી. જી જી જી. જી. ખૂબ સરસ.
અને આપને એ જાણકારી આપું છું.
હાજી.
અને એટલા માટે કે આ દર સાતમે, પહેલાં સાતમે થોડી સંખ્યા હતી, અત્યારે 200-300 માણસ પણ આવશે.
જી. હાજી.
મને વિશ્વાસ છે કે એક દિવસે આ જ વીરમાયા મંદિરે હજારોની સંખ્યામાં લોકો આવશે અને એક મેળા જેવું લાગશે.
ખૂબ સરસ. જી. બિલકુલ. બિલકુલ. સરસ સરસ સરસ. ચોક્કસથી આવશે, કેમ કે વીરમાયા દેવે નહીં માત્ર કોઈ એક ચોક્કસ સમાજ માટે, નહીં માત્ર કોઈ ચોક્કસ એક ધર્મ માટે કે નહીં માત્ર ચોક્કસ એક જાતિ માટે પ્રયત્ન કરેલો છે. એમની આહુતિ, એમનું બલિદાન એ સર્વજન માટે હતું, જીવ માટે હતું, જીવ માત્ર માટે હતું.
માટે હતું.
પશુ, પંખી, માણસ તમામ માટેની એમની આહુતિ હતી, એમનું બલિદાન હતું ને એમનું બલિદાન ચોક્કસ ક્યારેય એળે નહીં જાય અને એમના બલિદાનની એ ગાથા અમે બહાર લાવવા માટેનો ચોક્કસ પ્રયત્ન કરીશું. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
નમસ્કાર.